તો આ ચોખા આપણે સરસ રીતે ધોઈને સુકાઈ ગયા. તો આપણે 1.5 વાટકી જેટલા ચોખા લેવાના છે. તો મેં અહીંયા આ 1.5 વાટકી જેટલા ચોખા લીધા છે, તેને આપણે પાણીથી ધોઈ નાખવાના છે. આ ચોખાને આપણે 2થી 3 પાણીએ ધોઈને પાણી કાઢી લેવાનું છે. તો મેં અહીંયા 3 પાણી આ ચોખાને ધોઈ લીધા છે. તો આ ચોખાને આપણે હવે ડીશમાં કપડું પાથરી દીધું છે ને તેમાં ઉમેરી દઈશું અને સરસ રીતે આ ચોખાને આપણે સૂકવી લેવાના છે. તો આ ચોખા આપણે સરસ રીતે ધોઈને સુકાઈ ગયા છે. તો હવે આપણે આ ચોખાને મિક્સરમાં ક્રશ કરી અને તેનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો મેં અહીંયા મોટો તાસ લઈ લીધો છે અને આપણે બધા જ ચોખાને મિક્સરમાં ક્રશ કરી અને સરસ એવો લોટ બનાવી લીધો છે. એક વાટકી જેટલો આપણે તેમાં ચણાનો લોટ નાખવાનો છે. જો તમે ઈચ્છો તો ઘઉંનો લોટ પણ નાખી શકો છો. 2 મોટી ચમચી જેટલા સફેદ તલ આપણે નાખી દીધા છે. તો 2 મોટી ચમચી જેટલા નાખ્યા છે આપણે. અડધી ચમચી વઘાણી, ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી દેશી ગાયનું ઘી છે. તમે માખણ ઉમેરવું હોય તો માખણ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે આ ફૂલ ગરમ પાણી છે, ફૂલ ગરમ પાણી ઉમેરી દીધું છે અને તેને ચમચીની મદદથી બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ચમચીની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો હવે હાથની મદદથી સરસ એવો લોટ બાંધી લેવાનો છે આપણે. તો લોટ અહીંયા સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે તેને તેલવાળો કરી લેવાનો છે. લોટ આપણે એકદમ કઠણ બી નથી રાખવાનો અને ઢીલો બી નથી રાખવાનો. તો હવે 10એક મિનિટ આપણે આ લોટને ઢાંકેલો રહેવા દઈશું. હવે આપણે 10એક મિનિટ થઈ ગઈ છે. તો અમે અહીંયા ચકરી પાડવા માટે જે આપણે આ મશીન આવે તે લીધું છે અને સ્ટારવાળી ચકરી લીધી છે. તો મશીનમાં આપણે તેલ લગાવી દેવાનું છે.
તો સરસ રીતે મેં અહીંયા chakali ફિટ કરી દીધી છે. તો હવે આપણે એક ડીશ લઈ લઈશું અને ડીશમાં આપણે સરસ રીતે ચકરી પાડી લેવાની છે. તો આપણે આવી જ રીતના બધી જ ચકરી પાડી લેવાની છે. સરસ એવી ચકરી પાડી લીધી છે બધી જ, તમે જોઈ શકો છો બે ડીશ. અને તો આપણે આ ચકરી પાડી લીધી છે. તો હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ. મેં અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ બધી ચકરી તળી લેવાની છે. તો આ ચકરીને આપણે આમ અલટ પલટ કરીને તળી લેવાની છે. તો આવી જ રીતના આપણે બધી જ ચકરી તળી લેવાની છે. તો આપણે બધી જ ચકરી તળાઈ ગઈ છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો and bye bye, take care.